આજે આપણે આવી પહોંચ્યા છે આ સરદાર સરોવર પર અને ખૂબ સુંદર આ નજારો છે. આપણે એને નિહાળીએ, એનો આનંદ માણીએ. સામે આપને અમે બતાવવા કોશિશ કરીએ, આ સરદાર સરોવર ડેમ છે અને આપણે ત્યાં પહોંચ્યા છીએ ત્યારે આ ખૂબ સુંદર નજારો છે. આ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી ઉપર જવાય છે અને ડેમની પાછળનો જે એરિયા છે એના મેઇન પોઈન્ટ પર, મુખ્ય પોઈન્ટ પર આપણે આજે પહોંચી ચૂક્યા છે. ત્યારે આપને અમે બતાવવા કોશિશ કરીશું જે ડેમ પરથી પાણી પડી રહ્યું છે, ખૂબ સુંદર છે અને ઉપર આકાશ વાદળ છાયું છે, સામે ગિરિમાળાઓ છે, પહાડ છે, પથ્થર છે અને અહીં જે પાણી પડી રહ્યું છે અને અહીંથી વીજળીનું ઉત્પાદન થાય છે, વિદ્યુત ઉત્પાદન થાય છે. આપને એ મોજા જોવાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, ખૂબ સુંદર નજારો છે આ સરદાર સરોવરનો. અને તમે પણ ક્યારેક આવો તો આ સરદાર સરોવરના ડેમને નિહાળો, જાણો અને માણો. આ ખૂબ સુંદર નજારો છે. આપને અમે બતાવવા કોશિશ કરીએ. અને આ છે સરદાર સરોવર, જ્યાં ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની જે બોર્ડર આવેલી છે અને ત્યાં આ ડેમ બનાવવામાં આવેલો છે. તો આ ડેમને આપણે નિહાળીએ, ખૂબ સુંદર રીતે નિહાળીએ અને એનો આનંદ માણીએ. અમે આપને બતાવવા માટે કોશિશ કરીશું. અમારા સમગ્ર ટીમ આ પ્રવાસે આવી પહોંચી છે ત્યારે આવા કુદરતી દ્રશ્યોને આપણે જાણીએ, માણીએ અને આ જે ડેમ છે.